હારું નહીં હુજવા દે. બાપુ, દાડા આપણે રહ્યા છે નથી, તમે ગાતા એ ધનડા થોડા ને દાવો વેગળો. આ તરવેલ લઈને પણવા મો હેડ્યો તો મને ગાયો છે. અને મારી બૂન તો વળી, મારી બૂન વળી ખખડાય ખખડાય કરે, સોનું જ નારે. એટલે ઈ કેમ ખખડાવે છે? તમે તમારા ભાઈને પેલો કોક ખખડાય, શું ખખડાય? લૂણ કહેવાય. લેબોરેટરી કરો હો. આ ખખડાય ખખડાય કેમ કરે છે કહો, તમને ખબર પડે? એક ભાઈએ મને કીધું હતું, મેં કીધું કેમ ખખડાવે? કે પેલો કે ઊંઘાઈ ના જાય. એટલે મારો બેડો પેલો કેટલા મહિને કેટલા વર્ષથી પન્નું પન્નું કરતો તો ઊંઘાય? તમે સમજો તો ખરા, પેલો ઊંઘાય ના કદી? ઓનેલા વગર નથી. આ મારી તો હોય તો હવે મારા છોકરે ઊંઘી જશે, પણ કે મેં તો મેં તો ઓનેલા વગર તા ખાધા. અને પેલો ઊંઘાય? અને પણ મારી બૂન છોની જ ના રે. ખખડાય સોરીમાં ખખડાયો, વાટે ખખડાયો, ઘરે આવે તોય ખખડાય ખખડાય. હે, આજ આ શું કારણ સમજાય છે કોઈ? પણ શું કે છે બેન દીકરી કે ભાઈ ઘર તારો, ખેતર તારો, બધું બોર, આ સાધન બધું તારું, મારે ઓમાં કોઈ લેવા દેવા નહીં. પણ મા બાપ જોઈ છેવટે વરહો પછી જાતા રહી તો અમારી અભાળ લેજો, તને ખખડે વગાડી વગાડીને કહું છું. એના માટે બાપુ આ લોન છે હો. હા, યાદ રાખજો. ન કે તમે તો ખબર ને ભાઈ પન્ની ના આવે ફટકીનું કમારવડી આડું કરે, અમને કે પાંચસો રૂપિયા છે. હા, બધું આ તો કેટલા આડું કહે છે. અને ચેવો વળી હું તો તોરણી છોડ, મને તો તોડી નાખવા મળ્યા. ચોથી આવ્યો રે, ચોથી આવ્યો રે. એટલે હા હા, હવે મને કે તારે ના બોલાય, મને તો રૂમાલ આડો કરાયો કરો અને મને સડેલી મારો બેટો. મેં કીધું હવે શું કરવું? એટલે ચોથી આવ્યો, ચોથી આવ્યો, નહીં ખબર ચોથી આવ્યો. આ બધા આપે એક જ બીબામ તોડીને બધે લાવ્યો છે, અહીંયાથી આવ્યો છે બાપુ. પણ આ બહેનો હાથું કે છે, પણ પેલાને સમજાતો નથી. છે હાથું હાથું. પછી વળી મારી હાહુ આયા થાળ લઈને, શેરડીના લાડવા લઈ, બધા મેઠાઈના હોય તો છોકરે ખોજ. પછી મારા માથે ભમેડી તા તો હું રૂપાળો હતો ખાસો, હવે થોડું થોડું બગડી ગયું. ના હાથુકલો હું ખાસો રૂપાળો હતો, એટલે મારા માથે ભમેડીને ઉગમણો નાશો, આથમણો નાશો, ધડુદાર દખણા તો નાશો. હે તું કહે છે કે સમરા રહેવા દે. મેં કીધું ચમ? કે ચાર દિવસે ઉડ્યા મરી જાય તું ભેળો નહીં થાય.
એવા સૂત્ર ઉતરી ગયો બાપુ. ના પરંતુ હા નથી આપણે પણતા. આ તો રામ નામ સત છે, બીજું બધું ગપ છે, પૈસાની તો ખપ છે ને વળતું બધું લપ છે. આ તો લપ વળગે ડબો થઈ ગયો, હાવણી નથી, તવી નથી, જે કોઈ લાવવું પડે. આ ગમે એ મૂસું હોય ને ઓકડિયાળી તે ઘેર જઈને હપ જઈને નથી. અમને તો આ ભાળો, હું તો રાખું જ ના, એટલે અમારે ખબર છે અમારે નો મધુ છે જે મધુ અમને મેઠા હારું ઉજ્યા.